જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો આજે ચણા પહેરવાનું ચાલુ કર્યું છે, તો જોતા રહો બ્લોગ. મળીએ આગળ. ચણા પહેરવાના છે અને જીરું પણ ફૂંકવાનું છે. જો આ બાજુ જીરું ફૂંકવાનું, આ બાજુ ચણા પહેરવાના પહેરવાના છે, કારણ ટ્રેક્ટર હેડી ગયું છે મારો, કારણ કે હજી પોણી નહીં આવ્યું, એટલે પોણી આવે તારે આ બાજુ ચણા પહેરવાના છે. તો બ્લોગ જોતા રહો, બ્લોગને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ આગળ, જોતા રહો. તો મિત્રો આપણે જો હવે પહેરવા આવી ગયા છે અને આ બાજુ ટ્રેક્ટર હેડે છે, તો ડોલા બની છે. તો મિત્રો જોતા રહો બ્લોગ, અને કાલના વિડીયોમાં જે સપોર્ટ કર્યો એ બદલ આભાર તમામ ચાહક મિત્રોનો. તો આપણે આવા કલુડો વેણા, કારણ કે હું ભોજવાનો છે હોદનો વાયર. જો વાયર ના બાંધીએ તો તો સણા રે નહીં, એટલે આપણે સણા પહેરે આ બાજુ, એટલે આપણે બોધા સણા વાયર હે. તો જોતા રહો વ્લોગ. પેણીમાં ફસાઈ ગયું છે એટલે એ કાઢી અને મળીએ. જય માતાજી. તો મિત્રો આપણે હવે વ્લોગ સ્ટાર્ટ વળી કર્યો. પેલા અહીંયાથી કાઢી નાખ્યું ટ્રેક્ટર, એટલે પહોંચ્યું છે. જો આ જાયરું મારા બા અને મારા પપ્પા પહેરી રહ્યા છે. તો જોતા રહો વ્લોગ, મળીએ આગળ. કારણ કે આજે હું ચણા પહેરો છે બતાવું, તો જોતા રહો વ્લોગ. મળીએ આગળના ભાગમાં, એટલે કે આગળ હજી ખૂંટીઓ નાખવાની બાકી. આજે રવિવાર છે એટલે લોબો વ્લોગ બનાવી નાખીએ, પછી સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર શાળાએ જવાનું થશે એટલે વ્લોગ આમ આવશે નહીં, કારણ કે ટૂંકો ટૂંકો આવશે. આવશે તો ખરી પણ ટૂંકા આવશે. તો જોતા રહો વ્લોગ, મળીએ આગળ. પહેરવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. જુઓ આ બાજુ પહેરવાનું ચાલુ છે. મારા પપ્પા ટ્રેક્ટર રાખે છે અને મારા બા પહેરે છે. તો જોતા રહો વ્લોગ. તો જુઓ પહેરવાનું ચાલુ છે, જોતા રહો વ્લોગ, મળીએ આગળ. આ છે આપણી મકાઈ. તો મિત્રો તમે જોઈ શકો છો ચીવી છે, કમેન્ટ કરજો. અને મિત્રો ચણા બતાવું, જુઓ આ રહ્યા એ ચણા છે, તમે જોઈ શકો છો. આ છે ચણા. તો ત્રણ નંબર છે, કેવા લાગ્યા છે કમેન્ટ કરજો, અને કેવા થાય એ પણ કમેન્ટ કરજો. તો જોતા રહો વ્લોગ. ટ્રેક્ટરમાં પહેરવાનું ચાલુ છે, તો જોતા રહો વ્લોગ.
Hey guys.
મળીએ નવા વ્લોગ પેલા નવા છે, મળીએ આગળ. તો જોતા રહો વ્લોગ. જય માતાજી. તો મિત્રો હવે આપણે ખૂંટીઓ કાપવા ચણા વાયા છે, એટલે ભૂંડરો લોહી પીવી જો ના વાવા તો. તો હવે આપણે જવાનું ખૂંટીઓ કાપવા. મધરાજભાઈ મારા પપ્પા બે હેડ્યા છે ખૂંટીઓ કાપવા, પણ જોવા જ્યાં છે એ આપણને ખબર નહીં. આપણે પેલા ઘણી ટ્રેક્ટર શેડતું હતું એ જતા રહ્યા હતા, અને નથી ભાઈ લેવા ગયા છે કોળી, એટલે એ આવે એટલે આપણે જવાનું છે, કારણ કે આપણે ભાડ્યું નહીં પણ જવું પડશે. તો જોતા રહો વ્લોગ. નરસિંહભાઈ આવી નરસિંહ મળા. મિત્રો, નરસિંહભાઈ આવી ગયા છે, તો કેમેરામેન મોરે તો હોય તો આપણે આમ ફોનને હલાવતા ના ડગમગ થાય. તો કોળી લઈ જરા કાપવા માટે ખૂંટીઓ. તો આપણે ખૂંટીઓ ખબર ક્યાં ગયો નીચે છે ઓમ. તો આપણે અહીંયા જવાનું છે, તો જોતા રહો વ્લોગ, અહીંયા જઈને મળીએ. તો મિત્રો, આપણે વહીં આવી ગયા છે. હું હું હેડો લે હેડવા તો તારે કેમેરામેન પાછો. તો મિત્રો જુઓ, ખેડું આ બાજુ છે, આપણે હળવા નીકળી ગયા છે. તો પહોંચી ગયા હતા. કોણ હતું? નીકળો નીકળો નીકળો, ફટાફટ નીકળો, તમે મેળવશે.
હવે તો કોટા એવા છે ને.
હા, ચાલ રે ઓટા છે મજબૂત છે
વેટી દે.
એવું બરોબર. જાજો જાજો, હેડો હેડો. તો મિત્રો, બાવળિયામાં આવ્યા છો કાપવા ખૂંટિયું ખૂંટિયું. તો મિત્રો, ખૂંટિયું કાપી અને મળીએ, જોતા રહો બ્લોગ. જય માતાજી. તો મિત્રો, આ બાજુ નરસિંહભાઈ કાપી છે, જો બતાવો ભાઈ. તો આ બાજુ કાપવાનું ચાલુ છે ખૂંટીયું, તમે જોઈ શકો છો. હેડો હેડો અલ્યા હે. તો મિત્રો, હવે આપણે પોઠો બોઠો કાપી રહ્યા છે અને હવે લઈને જવાનું છે ઘરે. તો જોતા રહો અને મળીએ આગળ. તો તો મિત્રો, એ આર્યું ઉપાડીને આ બાજુ નાખો, આર્યું આર્યું.
ઓછી આલી ઘડીક ઓછી. ઓછી આલી દે, ઓછી ઘડીક. ઓછી
તો હવે આપણે ઉપાડીને નીકળી ગયા હતા. એ વજન ખૂબ છે હો. કેમેરામેન લઈ લો, હેડો આગળ જઈને મળીએ મિત્રો, જોતા રહો. તો મિત્રો, હવે આપણા હાથમાં ફોન આવી ગયો છે, લે ફટાફટ કરો ભાઈ, લઈ લો હેડો ભાઈ, વિષ્ણુ લઈ રહ્યો. તો મિત્રો, જોતા રહો બ્લોગ, મળીએ આગળના આગળ મળીએ. કેમેરામેન. તો મિત્રો, હવે તોડી રેડી આવો છો કંઠે કેટલાથી તોડી જાય આપણને ખબર નહીં. મરી ગયા તો તોડ્યા, અડધો કિલોમીટર તોડીને આવે તો જોતા રહો વ્લોગ, અડધો કિલોમીટર પાછ મળી જશે.
તો મિત્રો, હું જમ કરીને બતાડું કે પેલા જો સંજયભાઈ આવી રહ્યા છે લાકડા ઉપાડીને, જોઈ શકો છો તમે, દૂર સુધી દેખાતો હોય છે. તો તે લાકડા લઈને આવે તેટલા સુધી એની વાઇટ જોઈશું અને પછી એ એ રિએક્શન હલાવવા કે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આ બ્લોગ એની જ ચેનલમાં આવશે, જોઈ શકો છો તમે. જોજો, જુઓ, તમને દેખાડવાની કોશિશ કરીશ. જો આવે રે.
આવે રે જો. તો મિત્રો જો આ બધા તમે જોઈ લીધા હશે. તો એના જોડે હા પાસે જઈને હું બતાડું. ઓ હા સંજયભાઈ, આય જો, હા વેરા હવે તો ફૂલ ઝૂમમાં દેખાતું છે. તો મિત્રો હું જવું એના પાસે કે મેં બ્લોગ ચાલુ કરી દીધો છે. જો આ છે સંજયભાઈ, તમે જોયા જશે, પણ આ તો કહું ખાલી. આ જો ઝૂમમાં બતાડું. આવેરા જો બે લકડા પકડીને જુઓ. શું કે હો?
કોઈ નહીં તો ઊંધું કરીને આયા છો.
ચમ
એટલે હું એકલો આવતો હતો ને હાથમાં કોટો ખાઈ ગયો.
હતી લોહી તો આવ્યું, લોહી આવ્યું.
રાધનપુર જઈને આવ્યા છો તો હવે આટલા ખૂંટા નાખવાનો છે, બીજું કોઈ કરવાનું નહીં.
હમ.
વાયર ખેંચી અને બસ બ્લોગનું એન્ડ આવશે. એટલી ઘડા હવે ધોપલો નાખી દે, એટલી ઘડા મળો જોતા રહો બ્લોગ. તો મિત્રો હવે આપણે કોમ કરીને આવતા રહ્યા છે, એ જ્યાં હતા. તો મિત્રો મળીએ નવો બ્લોગ સાથે. જય માતાજી, જય ગોગા મહારાજ.